નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ આ વિસ્તારમાં પડ્યો વરસાદ. આજથી બે દિવસ એટલે કે બાર જુલાઈના દિવસે ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. અરબી સમુદ્રમાં લો સાયક્લોનની સિસ્ટમ સક્રિય થઈ છે, તેથી રાજ્યભરમાં વરસાદ પડી શકે છે. તે દરમિયાન આજે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગમાં ભારે વરસાદની વરસી શકે છે. તો મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુરમાં મધ્યમથી ભારે, તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નડિયાદમાં હળવોથી મધ્યમ વરસાદ આવી શકે છે. લીલો દુકાળ જાહેર. હવામાન વિભાગની આગાહીના પગલે હાલ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તેના કારણે ચોમાસુ પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતો ચોમાસુ પાક ભારે વરસાદના કારણે નાશ થશે. આ વર્ષે દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ના મોટા ભાગના વિસ્તારમાં કપાસના પાકને ભારે નુકસાન થયું છે. જેથી સરકારે બધા જ વિસ્તારોમાં લીલો દુકાળ જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ, જેથી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. જનધન ખાતામાં દસ હજાર જમા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે, જેમાં મોદી સરકાર દ્વારા વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી છે. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલાવી શકો છો. પ્રધાનમંત્રી જન ધન યોજનાનો સૌથી વિશેષ સુવિધાઓ છે. રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત. જો તમે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમે પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. મોદી સરકાર નવા વર્ષમાં મોટો નિર્ણય લીધો છે. તેમણે તે માટે રાજ્યના તમામ રાજ્યના દિશા નિર્દેશ પણ આપી દેવાયા છે. પંદર જુલાઈથી અંદાજે એંસી કરોડથી વધુ લોકોને મફતમાં અનાજની સુવિધા મળે છે. આમ મહત્વની વાત તો એ છે કે તમે આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે. આવો તમને જણાવી દઈએ કે કોને પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર એનએફએસએ અંતર્ગત પ્રાથમિકતાવાળા પરિવારોને પ્રાથમિક પ્રતિ વ્યક્તિ અને પ્રતિ મહિનો મફત અનાજનો લાભ મળશે. આ સરકાર દ્વારા જારી કરાયેલ લાભાર્થીઓને પાંચ કિલો મફત અનાજ મળશે. તો અંત્યોદય અન્ન યોજના અંતર્ગત પરિવારને પાંત્રીસ કિલો પ્રતિ પરિવાર દર મહિને મફત અનાજ મળશે. તેથી તમામ રેશન કાર્ડ ધારકો પોતાના ગામની રાશનની દુકાને જઈને પોતાનું રાશન લઈ શકે છે. શાકભાજીના ભાવમાં વધારો. કોથમરી અને મેથીના ભાવમાં પાંચ ગણો વધારો ઝીક્યો છે. જોકે સામાન્ય દિવસોમાં કોથમરી અને મેથીના શાકભાજી સાથે ફળના ભાવે મળી હોય તે ત્યારે હાલ કોથમરી અને મેથીના ભાવમાં પાંચ ગણો વધારો થયો છે અને કોથમરી અને મેથીના ભાવ પ્રતિ કિલો ત્રીસ રૂપિયા થઈ ગયા છે. જોકે કોથમરીના ભાવ ત્રણસો રૂપિયાએ પહોંચી ગઈ જતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. આ સિવાય ટામેટા અને બટાકાના ભાવમાં પણ ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. હાલ બજારમાં બટાકાના સરેરાશ બજાર ભાવ પ્રતિ કિલો ચાલીસથી પચાસ રૂપિયા છે, તો ટમેટાના બજારમાં સો રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યા છે. ભયંકર સસ્તું થયું સોનું. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ સડસઠ હજાર એકસો પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ સડસઠ હજાર પાંચસો રૂપિયા હતો. ત્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો એંશી રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ તોતેર હજાર બસો ને પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ તોતેર હજાર છસો ત્રીસ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં એકવીસોનો વધારો થયો, તે સાથે નવો ભાવ પંચાણું હજાર સાતસો રૂપિયા થયો છે. રોગચાળાના પ્રમાણમાં વધારો. ચોમાસાની શરૂઆતથી સાથે જ અમદાવાદમાં રોગચાળો કર્યો છે, જેમાં પાણીજન્ય રોગચાળામાં વધારો જોવા મળ્યો છે. ત્યારે ઝાડા, ઉલટી, ટાઇફોઇડ, કમળો અને કોલેરાના કેસમાં વધારો થયો છે. જુલાઈ મહિનાના એક સપ્તાહમાં પાણીજન્ય રોગના સૌથી વધારે કેસ નોંધાયા, જેમાં ઝાડા ઉલટીના બસો એકાણું અને કમળાના એકોતેર કેસ નોંધાયા છે. તેમજ ટાઇફોઇડના એકસો અઠ્ઠાવન કેસ, કોલેરાના છ કેસ નોંધાયા છે. ઉપરાંત સાદા મેલેરિયાના છ અને ડેન્ગ્યુના અઢાર કેસ નોંધાયા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં પીળા ચણાની સહિત કપાસ, મગફળી, લાલ મરચાની આવક થઈ રહી છે. યાર્ડમાં આજે પીળા ચણાની મબલક આવક થઈ હતી. ખેડૂતો સારા ભાવ મળતા હોવાથી ખુશી જોવા મળી હતી. માર્કેટ યાર્ડમાં પીળા ચણા અને મગફળીના ઢગલા મોઢે આવક થઈ હતી. વહેલી સવારથી જ માર્કેટ યાર્ડ બહાર લાઈન લાગી હતી. આજે સૌથી વધારે પીળા ચણાની આવક થઈ હતી. પીળા ચણાની યાર્ડમાં નવ હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. પીળા ચણાનો એક મણનો ભાવ એક હજાર પંચ્યાસીથી બારસો વીસ રૂપિયા સુધીના હતા. ખેડૂતો માટે નવી યોજના. કેન્દ્રીય કેબિનેટ ખેડૂતોના હિતમાં એક મોટો નિર્ણય એટલે કે મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટે ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડના ખર્ચવાળી પીએમ પ્રમાણ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેડૂતોને પણ વૈકલ્પિક ખાતરો મળશે અને તે પણ સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું કે આગામી ત્રણ વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ ખર્ચ કરશે. આ કાર્ડ ઉપર મળશે ઘર બેઠા લોન. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો માટે ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતની રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી છે. ભારતમાં તેની કરનારા કોઈ પણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢારથી પંચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જે લોન ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે મધ્યતમ પાંચ વર્ષ સુધીની હોઈ શકે છે. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવો વીડિયો પહોંચતા રહે.